તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો, મજામાં જ રહેવાનું. ફરી વાર એક મારા ન્યૂ વ્લોગની અંદર તમારો બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય દ્વારકાધીશ. તો આ મિત્રો, તો તમને દેખાતો છે મારી પાસે ઘણા બધા હોડા છે, સરસ મજાના જોરદાર વ્લોગને હોડા છે ઘણા બધા. અને ત્યાં આવેલા તમને ખબર તો છે, બહુ ખ્યાલ નહીં તો કીધું કે આજ ખાસ કરીને અમે આવ્યા છીએ બત્તેહર, કારણ કે સામે મંદિર છે બત્તેહરનું, ત્યાં અમે જવાના છે. ને ખાસ કરીને હું અને મારા કાકા વિજય કાકા, કેમ કે એ આજ આમ ઓલી બાજુ ગયેલા છે. તો દરિયામાં આવીને મેં વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે ખાસ હાવ તમને દેખાય ખાલી ખાલી જ છે હાવ કરીને. તો ત્યાં પણ અમે આજે આવી ગયા છીએ ને ત્યાંનો દ્રશ્ય તમને દેખાવ દરિયાનો જોરદાર છે, મજા આવશે અને મજા જ આવ્યા કરવાની છે આપણે, કેમ કે વ્લોગ તમે પૂરો જોશો તમને મજા જ આવે છે. તો ખાસ કરીને જોયા કરજો, કેમ કે દરિયાનો સીન હતા, દરિયો તો ખાલી છે, બે લગભગ હોડી પડી છે મારા ખ્યાલથી. તો બન્યા રહેજો, કેમ કે હોડા કાંઈ આપણા શેર કરે આપણે હોડામાં જઈએ, પણ તોય તમને દેખાડશું થોડું ઘણું હોડાનું દ્રશ્ય, મજા આવશે. ને અહીંયા જે મૂર્તિ છે તે તમને માહિતી વધારે ન્યા જઈને દેખો, વધારે માહિતી પણ મને પણ નથી, કેમ કે કરસણ ગામમાં પહેલી વાર બીજી વાર પણ આવ્યો તો ઓળખે પણ નહોતી માહિતી આવી, આખરે તમને આપીશ માહિતી, તો બન્યા રહેજો. મિત્રો, થોડી ઘણી હોડાની માહિતી તમને આપી દઉં, કેમ કે હોડાની માહિતી બહુ આપણને છે નહીં, તમને માનતા કે આપણે ખારવા જઈએ ખાસ કરીને, કે તમને એમ લાગશે કે ભાઈ આવડા હોડાની માહિતી આપે, પણ ખાસ કરીને થોડી ઘણી માહિતી હું આપી દઉં. બહુ માહિતી મને પણ હોડાની નથી, કેમ કે માણસો આવડા અહીંયા રહે છે ઉપર, એટલે કે આ તમે જંગલ જેવું દેખાતું છે ત્યાં ઉપર એવડાનું રહેણાંક છે ખાસ કરીને. ને હોડાની માહિતી તમને બતાવું તો આમ તમને દેખાતું છે હોડાની અંદર આ ડંકી છે, એ ડંકી ખાસ કેમ કે હોડાની અંદર જો વધારે લોટ હોય તો પાણી હોય તો આ ડંકી છે તે પાણી બહાર કાઢવાનું કામ કરે છે. અને અંદર તમને દેખાડું સરસ મજાનો, આ બહુ ઊંચું છે ને, આમ મારો હાથ એટલે પોકતો નહીં ખાસ કરીને. તો જુઓ અંદર હોડાની અંદર ટાયરની અંદર આ બાજુ તમને દેખાતું સરસ મજાનું. તો આ અંદર હોડાની અંદર દ્રશ્ય છે. આની અંદર જે અંજીન એવું છે ઓલા આપણે જે પાછળ તમને બિહાડવામાં આવે છે. તો આવી રીતનું કંઈક હોડું છે, એમ કે જે આની અંદર દ્રશ્ય છે એ સામાન એ બહાર લઈ લીધો છે, અને બીજો જે સામાન છે જે અંદર હાલતા હોડાની અંદર એ આમ તમને દરિયાની અંદર પડ્યા છે. તો ત્યાં જઈને તમને બતાવશે બધે જઈને, કેમ કે દૂર દૂર સુધી છે એ. મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મંદિરે, કેમ કે આ છે બત્તીશ્વરનું મંદિર, તમને ખબર જ છે બધાને, તો ન ખબર હોય તો પહેલી વાર જોઈ લે તો ખાસ કરીને, કેમ કે આપણા બત્તીશ્વરને મંદિરે આપણે પહોંચી ગયા છીએ ને ત્યાંનું દ્રશ્ય જોરદાર છે, તમને બતાવું હમણાં. તો તમને દેખાતું છે સરસ મજાનું બત્તીશ્વરનું મંદિર, અને તમને દેખાતું છે ધજા આમ ઊંચી ઊંચી માથે માથે લહેરાઈ રહી છે સરસ મજાની, ને અંદર મૂર્તિ છે ને ઘણા આ મૂર્તિ આવે તમને દેખાતું છે પરથી પાણા મૂકેલા છે. અને અહીંયા વધારો પાણાનો બહુ વધારે ઓલું છે, કેમ કે રેતી ઓછી છે, જ્યાં આપણે રત્નેશ્વર છે તેવી રેતી અહીં નથી ખાસ કરીને, અને તમને પાછળ દેખાતું છે. તો ચાલો આપણે જઈએ મંદિરે, અને અહીંનું તમને ડેકોરેશન તો ખબર છે ઉપરનું કેવી રીતનું છે અને અહીંના પાણા કેવા છે. તો મોડું નથી કરવું આપણે ને જઈ મંદિરે. તમને દેખાતું છે ખાસ કરીને જે આ મંદિર છે તે હાલમાં જે નવું બનાવવામાં આવ્યું છે ને ફોટા લગભગ મારા ખ્યાલથી હમણાં જ લગાડવામાં આવ્યા છે, કેમ કે પહેલાં ફોટા લગભગ નહોતા મારા ખ્યાલથી. અને જે ઓલી બાજુ છે ને તે હતો ને હમણાં દેખાડો મંદિર છે શંકર ભગવાનની સામે પોઠિયો.
ને તો આ છે શિવલિંગ, તમને દેખાતી છે શિવ. આ અંદર એટલે કે જમીનમાંથી નીકળેલી શિવલિંગ છે, સરસ મજાની તમને દેખાતું છે. ને આ પહેલાંથી આવી રીતની કોતરકામ છે. તો આપણે ટ્રાય મારી, ઘણા કહેશે આને બથમાં લેવાથી, એટલે કે એકવાર કે બે વાર બથમાં લેવાથી લગભગ બથમાં નથી આવતી મારા ખ્યાલથી એવું.
આવી ગયું? બથમાં આવતી નથી, કારણ કે બથેશ્વર મહાદેવ જેના ભાગમાં હોય કે એના જ તે બથમાં આવે. તમે ગમે એમ બથમાં લઈ લેવાનું મહાદેવને. આવ્યું? જો જો, આ બાજુ જોઈ લઈએ આપણે. આવી ગયો જો મિત્રો, વાહ.
આવી ગઈ છે ફાઇનલી ભાઈ, આવી ગઈ છે મહાદેવની મૂર્તિ ભાઈ, ફાઇનલી આવી ગઈ છે. કેમ કે ઘણા કહે છે નહીં આવતી, પણ આવી ગઈ છે, પણ બીજી વાર આવી તો જાય છે ફાઇનલી. તો મિત્રો, ફાઇનલી પહોંચી જશે આપણે નાવ પર. તમે કહેતા હતા ને હું કેમ કે બધે આવે એટલે નાવ તમને બતાવી, કેમ કે નાવ આવી જશે. મી થોડો ઘણો ગારો પણ જાદો હશે. તો જો આ છે નાવ, નાવને ફટ તમને દેખાતું છે ગારો, જાદો બાદો ગારો હશે. તો બહુ અંદર જવાય એમ છે નહીં, રેબર છે વધારે. તો તમને જો આમ દેખાતા સરસ મજાની ઉપર ધજા લહેરાય છે એવી રીતનું કંઈક દ્રશ્ય છે. અને વધારે ગારો છે એટલે આપણે અંદર નહીં જઈએ. ને તમને દેખાતું છે અહીંયા એક પંખી છે, તો દેખાય તમને, નાની એવી જ પંખી આવે ને. અને આ છે એનું વાળવાનું. તો આવી રીતનું કંઈક દ્રશ્ય છે, ખાસ કરીને કેમ કે અંદર જવાથી ગારો છે ને, એક વડી તમને દેખાય આપણે પડી છે, દેખાતી છે. અને એક અહીંયા બીજી હોડી છે જે આ અંદર જાય છે. તો અંદર સામાન જાદો હોય પણ ગારો વધારે છે ને એટલે હું અંદર નહીં જતો, કેમ કે ગારોમાં ફૂટવાની સંભાવના વધારે છે એવી. તો અંદર સામાન કેટલો છે કાંઈ મને ખબર નથી, પણ બહુ મસ્ત છે. તો આ મિત્રો, બતેહરનું મંદિર તમને જોવાની ખાસ કરીને મજા જ આવે છે, મજા મજા જ આવે હતી ને આપણને, કેમ કે બતેહરનું દર્શન કરીને મને ખૂબ જ આનંદ થયો. કેમ કે બધાય શંકર ભગવાન તમે જ્યાં જુઓ ને તમે તારે આમ દરિયા કાંઠે જ બેઠા છે. ઠેઠ સોમનાથથી ઠેઠ આમ અમારા ગોપનાથ સુધી આમ ગણો તો, કેમ કે સોમનાથથી ગોપનાથ સુધી એટલે સુધી તમે આવો ત્યાં સુધી બધા એટલે બધાય શંકર ભગવાન દરિયા કાંઠે જ બેઠા છે. કેમ કે તેને નવરાવા ક્યારેક ઘણી ઠેકાણે પૂજારી હોય કે ન હોય, પણ ઓટોમેટિક પાણી આવે એટલે સ્નાન તો કરી જ લે છે. તો ખાસ કરીને અમારો આ વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. તો બધાને જય દ્વારકાધીશ.